સુરતના ઉમરા વિસ્તારમાં જ્યાં આજે એવું જોવા મળ્યું છે કે જેની આપ કલ્પના પણ નહીં કરી શકો. સુરતમાં ભગવાન શિવ ભક્તો મનોકામના પૂરી થતા વર્ષમાં એકવાર જીવતા કરચલા ચડાવે છે. સુરતમાં આજના રોજ રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં ભગવાન શિવને ફુલહારની જગ્યા પર જીવતા કરચલા ચડાવવામાં આવે છે. રામનાથ ઘેલા મહાદેવ નામના મંદિરમાં આજના લોકો દર્શન કરવા આવતા હોય છે. શારીરિક રૂપથી કોઈના કોઈ બીમારીથી પીડિત હોય તો પણ આમાં ખાસ એવા લોકો હોય છે જે કાનની બીમારીથી વધુ પીડાતા લોકો વધુ હોય છે. આજના દિવસે શિવલિંગ પર કરચલા એવા લોકો ચડાવતા હોય છે જેમની મનોકામના પૂર્ણ થઈ હોય. કેટલાક ભક્તો ભગવાન પાસે પોતાની મનોકામના પૂરી થાય તેની મન્નત માંગવા આવતા હોય છે. દેશના મંદિરોમાં ફૂલહાર ચડતા જોયા હશે, પણ જીવતા કરચલા ચડતા તમે પહેલીવાર જોયા હશે. આ મંદિર ખાસ દેશનું પહેલું મંદિર હશે જેમાં ભગવાનને ખુશ કરવા જીવતા કરચલા ચડે છે. હવે આ ભક્તિની શ્રદ્ધા કે પછી અંધશ્રદ્ધા તેનો અંદાજ તમે લોકો લગાવી શકશો.
આપનો પરિચય?
મનોજગીરી ગોસ્વામી.
આ કયું મંદિર છે, ક્યાં આવેલું છે ને શું માન્યતા છે આ મંદિરની?
આ સુરતના તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ગેલા મહાદેવ સ્વયંભૂ છે અને રામ વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને ખબર પડી કે રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એમણે અહીંયા તર્પણ વિધિ કરી છે અને સ્વયં રામચંદ્ર ભગવાને તીર મારીને.
Bureau report, S9 news, Surat.